નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના ભીખાપુરામાં એક મકાનમાં દીપડાએ કર્યું ચાર બકરાનું મારણ. ભીખાપુરાના માર્કેટિંગ યાર્ડની તરફ વસંતભાઈ માળાભાઈના પરિવારજનો પોતાના ખેતરમાં મકાઈ સાચવવા કરીને બહાર સૂતા હતા, ત્યારે રાત્રિના સમયે કાચા મકાનની વાડ તોડીને કોળમાં ઘૂસી જઈ વન્ય પ્રાણી દીપડાએ ચાર બકરાનું મારણ કર્યું છે. જ્યારે સવારમાં બકરા બહાર બાંધવાનો સમય થયો ત્યારે જાણ થઈ કે બકરાનું મારણ કરેલ છે. તે જાણી તેઓએ વન્ય ખાતાના અધિકારીઓને જાણ કરતા તેઓ આવીને આગળની કાર્યવાહી.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભીખાપુરા ગામે ગત રાત્રિએ વન્ય પ્રાણીએ અહીંયા ગાડી આવીને ચાર બકરાનું મારણ કર્યું છે. તો અહીંયા જે ઘરના માલિક છે એમને આપણે પૂછીશું કે આ બનાવ કઈ રીતે બન્યો અને શું થયું હતું? શું થયું હતું માજી?
હા, અમે બહાર ઉતેલા, પછી બહાર ઉતા એટલે હવારો મેં જાગીને પછી બકરા બહાર બાંધું એવી રીતે મેં કરી દીધું. પછી આવીને મેં દેખી રહી, મારા ચાર બકરાનો માલ જતા રહ્યા છે.
હવે તમે કઈ બહાર ઊંઘતા હતા?
અમે બહાર ઊંઘી રહેલા.
ઘરે કોણ હતું?
ઘરે કોઈ નથી, તારું મારેલું હતું એટલે કોઈ નહીં, એટલે બકરા એટલા અંદર હતા એવું હતું.
ક્યારે તમને ખબર પડી?
અમે સવારે 6 વાગે ખબર પડી કે બહાર બોધું આવે એવી રીતે. મેં પછી આવીને અંદર દેખ્યું તો બહાર બાંધવાની ટેમે અમને ખબર પડી, નથી અમને ખબર.
શું નામ તમારું?
મારું સોનતાબેન.
કયું ગામ?
ભીખતપુરા. મેં ગઈની વીરસિંહપુરાની છોકરી જ છું મેં. અને મળા દીપા મારે ઓફ થઈ જા, મારે કોઈ નથી. ઓ ભગવાન મારા.
હા હા. તેઓએ જણાવ્યા મુજબ જે બનાવ બનેલ છે તે આપણે વિડીયોની અંદર પણ જોઈશું. અને હવે આમનું એક જ વિનંતી છે કે વન્ય ખાતાના અધિકારીઓ અહીંયા ગાડી આવે અને જે કંઈ પણ તજવીજ હાથ ધરવાની હોય તે ધરી અને એમના ચાર બકરાનું જે મારણ કર્યું છે એનું વળતર તેઓને ચૂકવે. Manomanthan, Pritam Kanojiya, Bhikhapura.